જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા Riya Kitchen Nadiad YouTube ચેનલમાં. તો આજે હું તમારા સાથે શેર કરીશ પાલક પનીર સમોસાની રેસિપી. જો તમે એકના એક સમોસા ખાઈને કંટાળ્યા હોય તો એકવાર આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો. બહુ જ સરસ આ સમોસા બને છે. તમે જો આ પાલક પનીર સમોસા બનાવીને ઘરમાં સર્વ કરશો તો બધાને ખાવાની મોજે મોજ પડી જશે. તો હવે ચાલો આપણે રેસિપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક બાઉલમાં 2 કપ મેદો લઈશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટીસ્પૂન અજમો, 1/4 કપ તેલ ઉમેરીશું અને લોટને બંને હાથની મદદથી સારી રીતે મસળી લઈશું. તો અહીંયા લોટને સારી રીતે મસળવો તો ખૂબ જ જરૂરી છે. તો આ રીતના જ્યાં સુધી હાથમાં લોટનું બાઇન્ડિંગ ન બને ત્યાં સુધી લોટને બંને હાથથી મસળતા જવાનું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો કે લોટમાં સારી રીતે બાઇન્ડિંગ થવા લાગ્યું છે. તો હવે આપણે તેને સાઈડમાં મૂકી દઈશું. અને અહીંયા મેં 200 ગ્રામ પાલકને બોઇલ કરીને ઠંડી કરીને રાખી હતી. તો અહીંયા પાલકને ઠંડી કરવી ખૂબ જ જરૂરી છે. તો હવે એક મિક્સર જારમાં તેને ઉમેરી દઈશું. તો અહીંયા પાલકમાં પાણી ઉમેરવાની બિલકુલ પણ જરૂર નથી. તો હવે આપણે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને તેની પેસ્ટ બનાવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી પાલકની પેસ્ટ બનીને તૈયાર છે. તો બીજી એક વાત ધ્યાનમાં રાખવાની કે તમે જો કાચી પાલક ભૂલમાંથી પીસશો તો તે ખાવામાં બિલકુલ પણ સારું નહીં લાગે, એટલે હંમેશા પાલકને બોઇલ કરીને પછી જ પીસવાની. હવે આપણે પાલકની પેસ્ટ બનાવેલી છે તેને આપણે આ રીતે લોટમાં ઉમેરી દઈશું અને હાથથી બરાબર મસળતા જઈશું. તો આ રેસિપી બહુ જ સરસ બને છે. તો આ રીતે એકવાર તો હવે આ રીતે આપણે લોટને બરાબર મિક્સ કરતા જઈશું અને બાંધી દઈશું. તો અહીંયા તમને જરૂર લાગે તો થોડું થોડું પાણી ઉમેરવું અને આ રીતે લોટને મસળતા જવાનું અને બાંધી દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે લોટ સારી રીતે બંધાઈને તૈયાર છે. તો હવે ભીનું કપડું ઢાંકી દઈશું જેથી લોટ સુકાઈ ન જાય. તો લોટ બંધાઈ જાય ત્યારબાદ આપણે અહીંયા 200 ગ્રામ પનીરના નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. તો આ રીતે આપણે પહેલાં સ્લાઇસમાં કટ કરી લઈશું અને પછી નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા બધા જ પનીરના ટુકડા કટ થઈ ગયા છે. તો હવે સ્ટફિંગ બનાવવા માટે ગેસ ઉપર એક કઢાઈમાં 3થી 4 ટેબલ સ્પૂન તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં હાફ ટીસ્પૂન હિંગ ઉમેરીશું, 1 ટેબલ સ્પૂન જીરું ઉમેરીને સાતળી દઈશું.
ત્યારબાદ તેમાં 1 ટેબલ સ્પૂન આદું ઝીણું ખમણેલું ઉમેરી દઈશું અને તેને પણ સાતળી લઈશું. 1 ટેબલ સ્પૂન સૂકા ધાણા અધકચરા વાટેલા ઉમેરી દઈશું અને મિક્સ કરતા જઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં 2થી 3 નંગ લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. તો અહીંયા તમે જેવું તીખું પસંદ કરતા હોય તે પ્રમાણે તીખાશ તમે વધુ કે ઓછી રાખી શકો છો. ત્યારબાદ તેને મિક્સ કરતા જઈશું. અહીંયા મેં 50 ગ્રામ જેટલા કાજુ લીધા છે તે ઉમેરીશું અને તેને સાતળી લઈશું. તો કાજુને સાતળવાથી તેમાં થોડો કલર આવશે. ત્યારબાદ તેમાં 30 ગ્રામ દ્રાક્ષ ઉમેરીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરતા જઈશું. ત્યારબાદ તમે જોઈ શકો છો કે કાજુનો કલર બદલાઈ ગયો છે. તો હવે આપણે તેમાં ડુંગળી ઉમેરીશું. તો અહીંયા મેં 3થી 4 નંગ જેટલી ડુંગળી લીધી છે, તેના મેં આ રીતે મોટા થોડા ટુકડા કરી લીધા છે. આપણે ડુંગળીને ઝીણી નથી સમારવાની, આ રીતે થોડી મોટી કટ કરીને ડુંગળી ઉમેરીશું. તેમાં ડુંગળી ઉમેરીને બરાબર તેને સાતળી દઈશું. આપણે ડુંગળી લાસ્ટમાં ઉમેરવાનું એ જ કારણ છે કે આપણે ડુંગળીને વધારે નથી શેકવાની, એટલે બસ લાઇટ અને સોફ્ટ જ કરવાની છે. તો અહીંયા તમે ડુંગળીને જો પહેલાં ઉમેરીને સાતળી લેશો તો કાજુ અને દ્રાક્ષમાં જે કલર આવશે તે નહીં આવે, એટલે અહીંયા મેં ડુંગળીને લાસ્ટમાં ઉમેરી છે. તો હવે આ રીતે સાતળતા જવાનું. તમે જોઈ શકો છો કે ડુંગળી સારી રીતે સોફ્ટ થઈ ગઈ છે. ત્યારબાદ તેમાં ફ્રોઝન વટાણા ઉમેરીશું અને તેને થોડીવાર માટે સાંતળી લઈશું. બધા જ મસાલા આપણે કરી દઈશું. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની, નહીં તો મસાલા તળિયે બળી જશે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આ પ્રોસેસ આપણે એકદમ ફટાફટ કરવાની છે. તો સૌથી પહેલાં આપણે તેમાં 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટેબલ સ્પૂન લાલ મરચું powder, 1 teaspoon black pepper powder, 1 tablespoon kasturi methi, 1 tablespoon premium garam masala, 1 tablespoon amchur powder, half teaspoon હળદર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મસાલો જોઈને જ મોઢામાં પાણી આવી જાય. તમે જોઈ શકો છો કે કેટલો સરસ મસાલો બન્યો છે. તો હવે અહીંયા આપણે મસાલાને સારી રીતે સાતળી લીધા બાદ તરત જ તેમાં પનીર ઉમેરી દઈશું. પનીર ઉમેર્યા બાદ તેમાં 2 ટેબલ સ્પૂન લીલા ધાણા ઉમેરી લઈશું અને ગેસની ફ્લેમ ફાસ્ટ કરીને મિક્સ કરતા જઈશું. તો અહીંયા આપણે ખાલી પનીરનું જ પાણી બાળવાનું છે, એટલે વધારે ન શેકાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને આમાં કોઈ મસાલા આપણા કાચા નથી, એટલે આપણે પનીરનું પાણી બળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને બીજી એક વાત કે પનીર તૂટવું ના જોઈએ, તમારે પનીરને મિક્સ કરવાનું છે, તેને તોડવાનું નથી. તો આ રીતે આપણે સતત તેને મિક્સ કરતા જઈશું. તો અહીંયા આપણો સુપર ટેસ્ટી મસાલો બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. તો બસ હવે આપણે ફટાફટ આ મસાલાને એક બાઉલમાં ઠંડો થવા માટે કાઢી લઈશું.
તો અહીંયા તમે જોઈ શકો છો કે મસાલો કેટલો સરસ આ બન્યો છે અને કલર પણ તમે જોઈ શકો છો. તો હવે આ સમયે તેમાં 1 ટેબલસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું. તો ચાટ મસાલો લાસ્ટમાં જ ઉમેરવાનો અને મિક્સ કરી લઈશું. તો અહીંયા મસાલો જોઈને આવી ગયો ને મોઢામાં પાણી. તો છે ને પણ એકદમ બનાવવું સરળ. તો એકવાર જરૂરથી બનાવીને ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં રેસિપી કેવી લાગી તે ચોક્કસથી જણાવજો. તો હવે આ મસાલાને ઠંડો થવા માટે સાઈડમાં મૂકી દઈશું. અને હવે તમે અહીંયા જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સોફ્ટ અને મુલાયમ થઈ ગયો છે. તો લોટને આપણે સારી રીતે મસળતા જઈશું અને હવે તેમાંથી લુવા બનાવી લઈશું. તો અહીંયા આપણે બધા જ લુવા બનીને તૈયાર છે. તો હવે આ લુવાને આપણે ચોપિંગ બોર્ડ પર મૂકીને પ્રેસ કરી લઈશું. તો ચોપિંગ બોર્ડ પર તમે જો રોટલી વણશો તો તમને માપ ખ્યાલ આવશે અને એક સરખી જ બધી રોટલી બનશે. તો અહીંયા આ જ રીતે આપણે બધી જ રોટલીને બનાવી લઈશું અને ચપ્પાની મદદથી તેને કટ કરીને બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. તો તમે જોઈ શકો હવે આપણું સ્ટફિંગ પણ ઠંડુ થઈ ગયું છે અને સમોસા બનાવવા માટે આપણે એક રોલ પટ્ટીને હાથમાં લઈને પહેલી કિનારી પર પાણી લગાવી લઈશું અને આ રીતે બંને કોર્નરને ફોલ્ડ કરી લઈશું. તો આ રીતે હથેળીમાં કોર્નરવાળા ભાગને રાખીને તેમાં મસાલો ભરી દઈશું. તો મસાલો તમે ચમચીથી અથવા તો આ રીતે હાથથી પણ ભરી શકો છો, તે તમારી ચોઈસ. તો મસાલો જેટલો વધારે હશે તો સમોસા ખાવાની ખૂબ જ મજા આવશે. તો હવે ઉપરના ચારે બાજુ પાણી લગાવીને આ રીતે ફોલ્ડ કરી લઈશું. બીજી વાર ભરીને તમને બતાવી દઉં તો આ રીતે પહેલી કિનારીમાં પાણી લગાવીને તેને ફોલ્ડ કરી લઈશું. પછી તેમાં મસાલો ભરીને ઉપરના ચારે સાઈડમાં પાણી લગાવીને તેને બરાબર ફોલ્ડ કરી લઈશું. તો હવે આ જ રીતે આપણે બધા જ સમોસાને અહીંયા બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે કઢાઈમાં તેલ ગરમ થવા માટે મૂકીને રાખ્યું છે. તો અહીંયા ધ્યાન રાખવાનું કે તેલ બહુ ગરમ ન હોવું જોઈએ, તો એકદમ સ્લો ફ્લેમ પર હોવું જોઈએ. તમે જો હાઈ ગેસની ફ્લેમ પર તળશો તો સમોસા જલ્દી લાલ થઈ જશે અને તેમાં બબલ્સ પડી જશે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો સમોસાને આપણે એક એક કરીને મૂકતા જઈશું. જેટલા કઢાઈમાં આવે એટલા સમોસા મૂકતા જવાનું અને આ રીતે સમોસા તળાઈને ઉપર આવે ત્યાર પછી જ આપણે તેની સાઈડ ચેન્જ કરીશું. તો શરૂઆતમાં બિલકુલ પણ ઉતાવળ ન કરવી. તો હવે તમે થોડી થોડી વાર સાઈડ ચેન્જ કરતા જવાનું.
અને ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તેને તળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો સમોસાનો કલર સરસ ગોલ્ડન આવી ગયો છે. તો હવે તેને આપણે એક એક કરીને પ્લેટમાં કાઢી લઈશું અને આ જ રીતે અહીંયા આપણે બધા જ સમોસાને તળીને તૈયાર કરી લઈશું. તો અહીંયા સમોસા બધા જ તળાઈને તૈયાર છે. તો હવે સર્વિંગ પ્લેટમાં ટોમેટો કેચઅપ સાથે ગરમા ગરમ પાલક પનીર સમોસાને સર્વ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સુપર ટેસ્ટી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય. અંદરનું સ્ટફિંગ પણ કેટલું સરસ બન્યું છે તમે જોઈ શકો છો. તો આ પાલક પનીર સમોસા જોઈને નાનાથી લઈને મોટા સૌ કોઈને જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો આ એકદમ યુનિક અને સુપર ટેસ્ટી રેસિપી તમે એકવાર ચોક્કસથી ઘરે બનાવીને ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને જો તમે એકના એક સમોસા ખાઈને કંટાળ્યા હોય તો આ રેસિપી એકદમ બેસ્ટ છે. I hope કે તમને મારી આજની આ રેસિપી પસંદ આવી હશે. આના પહેલાં પણ મેં પનીરને લગતી રેસિપી શેર કરેલી છે, તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને આજની આ રેસિપી પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર કરીને કોમેન્ટમાં ચોક્કસથી મને શેર કરજો. સાથે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. તો ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય મહારાજ, જય Shri Krishna. Thanks for watching.